આપ જોઈ રહ્યા છો Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે.
મોરબીમાં વધુ એક જમીન કૌભાંડ અંગે ધારાસભ્ય કાંતિ અમૃતિયા દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. ખોટા સરકારી કાગળો ઊભા કરી મોરબી માધાપરની કિંમતી જમીનમાં અન્યના નામ કરવામાં આવતા ધારાસભ્યએ રજૂઆત કરી છે કલેક્ટરને. જમીન કૌભાંડ કરનાર સામે યોગ્ય કાર્યવાહી કરવા માટેની ધારાસભ્ય દ્વારા માંગ કરવામાં આવી છે. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalyam Samachar, મોરબી.
આ સંકલનમાં એક છસો બે વાળો હોય, એના ઉપર કાર્યવાહી જે એફઆર પાડી એની કરવાની વાત હતી. આ બધા પરિવાર છે, એમની જમીન છે, જમીનનો કબજો એના પાસે છે, બાપ દાદાની જમીન છે, એને વેચી નથી, ખોટી રીતે કાગળિયા કરી અને જે જમીન પડાવી છે એ મારા પાસે આવ્યા. આ લગભગ છેલ્લા છ સાત વર્ષથી હેરાન થાય, ધક્કા ખાય છે, પણ હું એને ખાતરી આપું તમને કે તમે તમારી જમીન વેચી નથી, દસ્તાવેજ કર્યો નથી, ખોટું નામ કરીને એન્ટ્રી પાડી, તમે જમીન ખાલી કરતા નહીં. તમને કોઈ ધમકી દેવા આવે તો મને કહેજો, તમને કોઈ. અને એની કાર્યવાહી આજે કલેક્ટરશ્રીને આપીને કાગળિયા આપી અને એની એની જે રદ કરવાની છે એન્ટ્રી ને બધું, એ રદની કાર્યવાહી કરશી અને એની જમીન એના પાસે રહેશે એની હું ખાતરી આપું.
માધાપર ગામના રેવન્યુ સર્વે નંબર તેરસો ઓગણપચાસ તથા બસો સાત ઓબ્લિક સાત વાળી અમારી ખેતીની જગ્યા આવેલી છે. એમાં અમારા દાદાનું નામ મલ્લાભાઈ દેવજીભાઈ હતું. એની જગ્યાએ આજે પ્લોટ આચરવાવાળાએ મલ્લાભાઈ દેવજીભાઈની જગ્યાએ માવાભાઈ દેવજીભાઈ, માવા કૌંસમાં માવજી એવું કરી અને દેવજીભાઈ એક જ મરણનો દાખલો, એક જ મરણનો ક્રમાંક નંબરવાળો, એક જ દિવસનો મોરબી નગરપાલિકામાં બનાવેલ અને અમારી વડીલોપાર્જિત મિલકતમાં નવ્વાણું તેર નંબરની એક નોંધ નાખેલી, એમાં માવજી ભાણા નામનો દાખલો રજૂ કર્યો આ લોકોએ. અને બીજી એ નોંધ અમારા ભાઈઓએ વાંધો લીધો એટલે રદ થઈ ગઈ. એટલે જેથી કરીને થોડોક સમય ખમી અને આ લોકોએ બીજી સત્તર આઠસો સાત નંબરની વારસાઈ નાખી. એ લો એ પ્રમાણિત થઈ ગઈ. જે તે વખત ઓનલાઈન ઓનલાઈન હતું નહીં, એની રોડ અત્યારે આવે છે. જે તે વખત એની રોડ ત્યાં હતું નહીં, હવે ઉપલબ્ધ જ નહોતું. એટલે અમને અમારા લોકોને કોઈને નોટિસ ન મળી, નો જાણ થઈ, વારસાઈ થઈ ગઈ. જ્યારે કબજો ખાલી કરવા માટે એ લોકોએ કોર્ટમાં ગયા, એ લોકો આ અમારી જગ્યા છે, ત્યાં અમને જાણ થયેલ કે આ આ અમારા વિરુદ્ધમાં આ રીતે થઈ ગઈ કાર્યવાહી. અમે પછી ત્યારબાદ એસપી સાહેબને રજૂઆત કરેલી લેખિતમાં અને આજે અમે કાંતિલાલ સાહેબ ધારાસભ્યને રજૂઆત કરી અને અમારો પ્રશ્ન સંકલનમાં રજૂ કરેલ છે અને આપેલ છે કે યોગ્ય કાર્યવાહી તપાસ કરીને અમે કરશું.
Vatsalyam Samachar, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.